સુરતમાં ધુમાડાથી ગુંગળાઈને ત્રણ લોકોના મોત. રૂમમાં ચાલી રહેલ જનરેટરના કારણે દુર્ઘટના સર્જાઈ, પોલીસ કાફલો ઘટના સ્થળે. સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો. એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણ લોકોના મોત થયા હોવાની વિગતો સામે રહી રહી છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ભાટા ગામ.
હા ભાઈ, ફ્રેમ આપી નીચે કીધું ને.
ગુંગળામણ મોત, ભાટા ગામ, ગુંગળામણ. હા, ગુંગળામણ મોત, ગુંગળામણ. હા ને, ભાટા ગામ.
હા, એ મળી ગયું, મળી ગયું.
આડો ફોટો જોઈએ.
હા, વીડિયો મારે જોઈએ ને ઓલા.
ક્યાં પહોંચ્યા? દાદુ ઓફલાઈન છે ને હમણાં? લાઈટ ઓફલાઈન.